મારી પાસે રહેલ ઝાડ પૈકી ના ઝાડનો પરિચય આજે આપણે કરશું. આ લીલી છે, આ બોગનવેલ જાંબલી રંગની છે, તુલસી છે, રામ તુલસી, શ્યામ તુલસી, એડેનિયમ. આ વ્હાઈટ એડેનિયમ છે જેને સફેદ ફૂલ આવે. અમુક ઝાડના નામ હજી ખબર નથી. આ ઝાડ એક જાતે ઉગેલું છે. એમાં પીપળાનું પણ ઝાડ છે, જાતે ઉગેલું છે. આ ફૂટબોલ લીલી છે. આમાં ટુ ટાઈપના એને પેટલ્સ આવે છે, જો એક વ્હાઈટ અને પિંક જેવા. બોગનવેલ એડેનિયમ છે. આ એડેનિયમ છે જેના ખૂબ જ સુંદર મજાના ફૂલ વધારે પ્રમાણમાં આવે છે. આ વોટર લીલી છે અને વ્હાઈટ અને યલો ફૂલ આવતા હોય છે. ફાઇકસની એક જાતિ છે. પાનફૂટી છે. આ બોન્સાઈ દારમડી છે. આ એડેનિયમની બીજી જાતિ છે જે ખૂબ સારી છે અને મલ્ટી પેટલ છે. આ જેડ પ્લાન્ટ છે. ખૂબ જ સારો ગ્રોથ છે એનો. આ એડેનિયમ છે. આમાં છ પ્રકારની બોગનવેલ છે. મલ્ટી પેટલથી લઈને ગુલાબી, સફેદ, જાંબલી. આ વિકળાનો છોડ છે જે ખૂબ નાનો હતો ત્યારે વાવેલો હતો, અત્યારે સારો થઈ ગયો. આ મારા મિત્ર ગણપતભાઈએ આપેલા છે એડેનિયમ. આ પણ એડેનિયમ એમનું જ છે. અત્યારે એનો ગ્રોથ ખૂબ સારો છે. જુઓ, હાથી જેવું જાડું એનું થડ છે.
આ એડેનિયમ ગણપતભાઈ આપેલું છે, એનો ગ્રોથ એ ખૂબ સારો છે. એનું થડ તો બહુ મોટું થઈ ગયું છે. આ એડેનિયમ બીજું છે મોટું, લગભગ પાંચેક વર્ષનું છે. હાઈટ પણ થ્રી ફીટ જેટલી થઈ ગઈ છે.